ખેડૂત મિત્રો, આજે કપાસના વિદેશી અને ઘરેલું વાયદા બજારમાં ખૂબ સારી એવી રિકવરી આવી રહી હોય તેવો માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. આજે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અત્યારે અમે આ વિડીયો સાત વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ભારતીય સમય મુજબ બનાવી રહ્યા છીએ, ત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઓગણચાલીસના વધારા સાથે એક્યાસી પોઈન્ટ ચોત્રીસ સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. ગઈકાલે તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ચીનનો વાયદો પણ વીસ રૂપિયા જેટલો વધીને પંદર હજાર ચારસો નેવુંની આસપાસ બંધ થયો હતો. અને હવે આપણે આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો ભારતીય સમય મુજબ અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે સાત વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ખેડૂત મિત્રો સાઠ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર ત્રણસોની આસપાસ અથડાઈ રહ્યો છે. તો આપણો એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ બસો ચાલીસ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર એંસીની આસપાસ અત્યારે ચાલી રહેલો જોઈ શકાય છે. અને એનસીડેક્સ ઉપર આપણા કપાસિયા ખોળનો કોકુડકલ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે સિત્તાવીસો ત્રેસઠની આસપાસ બંધ થયો. ટૂંકમાં ઘરેલું અને વિદેશી કપાસના વાયદાઓમાં ખૂબ સારી એવી રિકવરી આવી રહી હોય તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. અને આ જ દિશામાં આગળ વધતા રહે વાયદા તો કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો છે તે આવી શકે તેવું અમારું માનવું છે. તમારું માનવું કેવું છે તે તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. હવે આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો રાજકોટ પંદરસો, ગોંડલ ચૌદસો એકસઠ, મોરબી ચૌદસો નેવાસી, વાંકાનેર ચૌદસો અઠ્યાસી, જેતપુર ચૌદસો પાસઠ, જામજોધપુર પંદરસો એક, બોટાદ પંદરસો ત્રણ, બાબરા ચૌદસો ને સાઠ, સાવરકુંડલા ચૌદસો પંચોતેર, અમરેલી ચૌદસો ઓગણસાઠ, ધારી ચૌદસો બાસઠ, માણાવદર ચૌદસો એંસી, હળવદ ચૌદસો ને બાણું, જસદણ ચૌદસો ને પચાસ. ગામડે બેઠા કપાસની ગુણવત્તા પ્રમાણે તેરસો રૂપિયાથી લઈને પંદરસોની આસપાસ કપાસના બજાર ભાવો વીસ કિલોના ઊંચામાં ઊંચા ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં નીચા અને ઊંચા ગામડે બેઠા વીસ કિલોના કેવા ભાવ તમને મળી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આ પ્રમાણે કપાસના ભાવો છે તે અત્યારે ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી પહોંચાડી છે. માત્ર જાણકારીના હેતુ માટે જ ખેડૂત મિત્રો આવા વિડીયોમાં આવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી છે. અમારી માહિતીનો બિલકુલ હેતુ એવો નથી કે તમે કપાસને રાખો કે વેચી નાખવો. તમને જે યોગ્ય લાગતું હોય બજાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને માહિતી મેળવીને તમે તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લઈને કપાસ રાખવો કે વેચી નાખવો તે દિશામાં વિચારી શકો છો અને યોગ્ય નિર્ણય તમારી મેળાએ લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.